હાલો તો આપણે કાંગમાં પાણી હાલતું કરી દીધું છે અને આપણે ત્યાં જગ્યા રાખી નથી એટલે મરચીમાંથી જવું પડે છે. આ આપણે વસાળા ધોરીઓ છે, આ તમને બતાવું ના જઈને. આપણે મરચીમાંથી મરચીમાં આવીને પછી પલક ઉતારવાનું ચાલુ કર્યું છે. જો આવા કંઈક મરચાં પાકી ગયા છે, મરચું ધોમ પાકી ગયું છે. જો તમને નીકળું મરચું જ દેખાતું હોય છે. મોબાઈલમાં તો મરચી નહીં સારી દેખાય, કારણ કે થોડીક પીળી પડી ગયેલી છે. હવે પાછી સુધરી ગઈ છે આપણી મરચી. વસાળે બહુ પીળી પડી ગઈ પડી ગઈ હતી. હવે પાછી નવી કોઈ પકડી લીધી છે આપણે. હવે પાછા દસ દી જવા દઈએ, પછી પાછું એકાદો દવાનો છંટકાવ કરીશું. પાછી ફૂટ સારી થઈ છે, કોળી છે એટલે પાણી પાછું આપણે હાલે એમ છે એટલે વાંધો નહીં આવે. હું જોઈ લો મરચું કેમ પાક્યું છે મિત્રો, તમને ઝૂમ કરીને બતાવું. જો આવું કંઈક મરચું છે આપણી મરચીમાં. બીજી વીણી છે, હજી કાસા એટલા છે, કાસા નહીં બતાવે ટાણે. જો જવાનડા જાય છે ત્રણ ચાર પતંગ સકાવા આપણે અહીંયા માથે ઊંચાઈ જેવું છે. આ આપણા કાંગ છે, નહીં દેખાય તમને ઉગતા આવે એટલે હમણાં તમને બતાવું, દેખાય હું નહીં કા મિત્રો. હવે બતાવે જો મિત્રો, આવા આપણા કાંગ ઉગી ગયા છે. જો જો હારું દેખાય છે. હાલો તો આપણે એક નાકું ટોસવાનું છે, ટોસી કાઢીએ.
આ આપણે ઉપલી આંકડી કાલે પાઈ હતી ને આ બાજુ કાલે પાયું છે. આપણે પાંચ નાકા રહી ગયા છે. જો પાંચ નાકા રહી ગયા છે ને આપણે અહીં પાણી આવી ગયું છે ધોરિયામાં. હમણાં તમને બતાવું. આપણે મરચીમાંથી પાણી આવે છે, જોવા આવે છે. જો પાણી પણ ઘા કરે આવે છે. હાલો તો આપણે છે ને આ નાકું દેવાનું છે અહીંયા આડું, તો એ નાકું દઈ દઈએ. પાણી જો આ બાજુ વળી ગયું છે. સારું, હાલો તો.